તો મિત્રો, આપણે અત્યારે કેનાલ પરાથી ચલાલા પોલીસ સ્ટેશને આવી ગયા છે. ગોપાલભાઈ ઇટાલિયા પણ આવી ગયા છે, જે ફરિયાદ લખાવવા માટે. એક ખેડૂતનું જીઈબીની બેદરકારીને કારણે મૃત્યુ થયેલ, તેમની ફરિયાદ ન લેતા ચલાલા પોલીસ સ્ટેશનમાં અત્યારે ગોપાલભાઈ ઇટાલિયા આવી ગયા છે. તો ચાલો ત્યાં જઈએ.
કેટલે પહોંચ્યા સાહેબ? સમાચાર મળ્યા?
F I R લખો. આ દાદાના દીકરા ઓફ થઈ ગયા છે.
ભાઈ.
ભાઈ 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 આ દાદાના ભાઈ ઓફ થઈ ગયા છે, વીજળીનો તાર માથે પડતા. એફઆઈઆર કરતા નથી એટલે સલાળા ગામમાં બધા લોકો ગોપાલભાઈ ઇટાલિયાની સાથે બધા લોકો આવ્યા છે. અમરેલી આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિકુંજભાઈ સાવલિયા, કાંતિલાલ સતાસિયા અને બધા કાર્યકર્તાઓ પોલીસ સ્ટેશને સલાળા આવ્યા છે.
બરોબર.
ખોટી રીતે જે ડીએ લટકાયો એમની ઉપર પડ્યો છે. હવે જીબીના માણસોનું એવું કહેવું છે કે ભાઈ માથે નથી પડ્યો, લટકતો હતો, લટકતો હતો કે માથે પડ્યો, પણ તમારી બેદરકારી હતી એટલે ડીઓ નીચે આવ્યો માણસના માથા સુધી.
હા, એક્સ વાય ઝેડ કોઈ પણ, હા.
વીજળી વિભાગની જવાબદારી ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરની એ છે કે તમે જુઓ તમારી લાઈનોમાં કંઈ ફોલ્ટ છે કે નહીં. સરકાર કરોડો રૂપિયા ખર્ચે છે મેન્ટેનન્સના, તો તમારે મેન્ટેનન્સ કરવાનું હતું, તમારે બધું કરવાનું હતું. આ તો કોઈ માણસનો જીવ ગયો છે. બીજું કે આ ઘટનાના બે દિવસ પહેલા ને, એ નહીં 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 ફોન કર્યો તો
નહીં નહીં, કાલે.
બનાવ કાલે બનેલો છે.
એ એક દિવસ પહેલા ફોન કર્યો હતો ને, કોણે કર્યો હતો નામ?
સુરેશભાઈ.
હમ હમ.
સુરેશભાઈએ એક દિવસ પહેલા ફોન કર્યો, વીજળીમાં કમ્પ્લેન લખાવી કે ભાઈ આ ડિયા લટકે છે એ જોખમી છે, આને તમે રિપેરિંગ કરો. આ જે ઘટના જ્યાંથી બની ત્યાં જ એક દિવસ પહેલા ફોન ગયો.
હા, બરોબર, હા હા.
પછી આ ઘટના બની એની એક કલાક પહેલા કોઈકે ફોન કર્યો કે ભાઈ અહીંયા આ જોખમી ને ભયજનક રીતે તમારા ડિયા સળગે છે, તો તમે આનું રિપેરિંગ કરો.
હમ હમ.
બે વખત જાણ કરવામાં આવી.
તો જે કાંઈ જવાબદાર વ્યક્તિ છે એની ડ્યુટી એવી હતી કે લાઇનમાં પાવર બંધ કરી દેવો યા તો આવીને મેન્ટેન કરી જાઓ. બેમાંથી એક કામ હતું. કેમ કે બે કમ્પ્લેન ગઈ, બે કમ્પ્લેન પછી એક્શન ના લીધા ત્યારે મોત થયું ને. એક્શન લેવાઈ ગયો તો મોત ન થતું.
તો બનાવ ન બને.
તો આ ગુનાહિત બેદરકારીનો ગુનો દાખલ કર્યો નથી અહીંયા. એટલે અમારી લાગણી એવી છે કે ગુનો નોંધવામાં આવે અને ગુનાહિત બેદરકારી જેની છે એના ઉપર કાર્યવાહી થાય.
કોઈ પણ હશે એના ઉપર એક્શન લેવાશે.
હા હા, કઈ વાત, પહેલા તો ગુનો દાખલ થાય પછી તપાસ ભલે જ્યારે થાય જે થાય. હાલ તો ગુનો દાખલ તો થવો જોઈએ ને કે ગુનાહિત બેદરકારી છે. બે લોકોએ ફોન કર્યા, તમે કેવી રીતે ઇગ્નોર કર્યા ફોનને? ધારો કે આપણા પોલીસની સિસ્ટમમાં કોઈ પીસીઆર ને ફોન કરે કે અહીંયા ક્રાઇમ બને છે અને જવાબદારી બને છે ને, નથી પહોંચતા, તો આમાંય જવાબદારી બને છે.
તો એની જવાબદારી છે કે આ ઘટના સ્થળ પર પહોંચવું પડે.
સરકારે નંબર આપ્યો છે, કોઈ લખાવે છે, પછી તમે નથી જતા તો એ જસ્ટિફાઈડ એક્શન છે. નથી જતા તો કોઈ બીજા કામમાં છે, પણ પાવર તો કટ કરો. નથી જતા તો કઈ વાંધો નહીં, કઈ એવું નથી કે આમ માણસ ઉડીને જશે, પણ પાવર કટ કરવો જોઈએ.
નહીં નહીં, તમે બે કલાક ત્રણ કલાક પાવર કટ કરી દો એટલે સિસ્ટમમાંથી.
બે ફરિયાદ છે. આ ઘટના બની ગયા પછી કેટલા કલાકે આવ્યા? જીબીના માણસો કેટલા કલાકે આવ્યા?
આજે બપોરે આવ્યા.
આજ બપોરે આવ્યા.
નહીં નહીં,
હા,
નહીં, કાલે આવી
કાલ કેટલા કલાક પછી આવ્યા?
એ તો કાલે કાલે એ લગભગ માનો ને કે કલાકમાં આવી ગયા.
કલાક પછી આવ્યા તો બે કલાક.
નહીં નહીં નહીં, કલાકમાં નહીં, બે બે કલાક થઈ ગઈ હતી.
તો અમારી આ રજૂઆત છે, એને તમે ધ્યાને લઈને હાલ ગુનો નોંધો એવી અમારી લાગણી છે. આ ભાઈ ફરિયાદી છે, મૃતકના પુત્ર છે, આ મૃતકના ભાઈ છે. આમ છે આખી ઘટના.
ક્યાં છે ભાઈ આપણે રાઈટર કોણ છે?
લોકો કમ્પ્લેન લખી લે એટલે.
આવો ને ભાઈ. મેહુલભાઈ તો મારા જો બગસરાના છે, એની પાસે એટલું ભૂસા કામ હું લેવા હું
કરશો? હા, ના ના, પણ કાલ જઈ આવો ને, આ બધા બેઠા જ છે, હું કહી દઉં છું ગામમાં. હા હા, અંટાળા. હમ હા હા, હમ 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 હા, બરાબર, સારું, વાંધો નહીં. ઓકે, હાજી, સારું સારું સારું, thank you. ગયા પછી બીજા જ દિવસે તમે આવી નવું નાખી ગયા ને હવે એને મેન્ટેનન્સમાં ખપાવો છો, પણ એકચ્યુઅલી ક્રાઇમ સીન ઉપરથી પુરાવા નાશ કરવાનો ગુનો કર્યો છે. હું લખાવું છું પોલીસ સ્ટેશન. કોઈ ઘટના બને ત્યાંથી કોઈ વસ્તુ હટાવવાની ન હોય, કોઈ વસ્તુ ફેરફાર ન હોય, એને ક્રાઇમ સીન કહેવાય. ઘટના બની, તમે ત્યાંથી શું કામ નવું નાખી દીધું? તો નવું નાખવા માટે બે વખત ફોલ્ટ તો લખાવેલો હતો.
બે વખત બીજા દિવસે નહીં, સવારે લખાયો રાતે લખાયો, પાવર તો બંધ કરી શકાતો હતો ને, તમે નવું નાખી ગયા પાછલી અસરથી, તો ગુનો છે.
આવ કાપી નાખ, કાપી નાખો. એટલું જ રાખવાનું, વધારે નહીં.
લોકો પાસે એના ફોટો ને વિડીયો છે.
વાપસ એનો થઈ જાય કરી દે લેપટોપ.
એ તો હું શું કહેવા માંગુ છું કે તમે તમે પાછળની તારીખથી માણસ મરી ગયો એટલે બીજા જ દિવસે સવારે આવીને બદલી ગયા, એ તો ગુનો છે. ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે ને એની વિઝિટ થાય ને એ વિઝિટમાં બધું લખાય એ પહેલા તમે બદલી નાખ્યું, તમે ક્રાઇમ કર્યો છે, ગુનો કર્યો છે. ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરની વિઝિટ થયા પહેલા તમે કેવી રીતે બધું બદલી નાખ્યું? નહીં, જમ્પર જમ્પર તૂટ્યું હતું ને, પેલું ઇન્સ્યુબર શું બોલાય છે ને, ઇન્સુ ઇન્સુબર ઇન્સ્યુલેટર, ઇન્સ્યુલેટર તો નહોતું તૂટ્યું, તમે ઇન્સ્યુલેટર શું કામ બદલ્યું? જમ્પર તૂટ્યું તો જમ્પર બદલવાનું હતું, ઇન્સ્યુલેટર કેમ બદલ્યું? એ તો ગુનો કર્યો તમે.
આ ગોપાલભાઈ.
પણ જૂના છે એનો કઈ વાંધો નથી, જૂનું ખરાબ જ હતું એટલે જ ગુનો, એટલે જ આ ઘટના બની ને એટલે માણસ મરી ગયો. તમે બીજી બધી પ્રોસેસ કરવાને બદલે ઇન્સ્યુલેટર શું કામ બદલી ગયા? એ તમે ગુનો કર્યો છે. હું તમને એમ સમજાવવા માંગુ છું. એમાં તમે ગમે એવી દલીલ કરો નહીં બચો, ગુનો કર્યો છે તમે. ઓકે નહીં, એનો જવાબ આપવો પડે ને તમારે. ઓકે એટલે હું એમ રેકોર્ડિંગ ચાલતું હોય તો શું છે? તમે રેકોર્ડિંગ ચાલુ કર્યું એટલે શું તમે મને ધમકાવવા માંગો છો? અરે કરો ને, પણ કરો કરો એટલે કરો, પણ કરો. ખેડૂત મરી ગયા છે ને તમને આ ધંધા હુજે છે? તમે નવી હવારે એમ નહીં, ઇન્સ્યુલેટર આવીને બદલી ગયા એટલે તમે શું સમજો છો? ઇન્સ્યુલેટર કેમ બદલી ગયા? ખેડૂત મરી ગયા હતા તો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે, એના પંચનામામાં એવું લખાઈને આવે કે ઇન્સ્યુલેટર ખરાબ છે માટે જમ્પર તૂટ્યું માટે ખેડૂત મરી ગયો, એવું એના પંચનામામાં આવી શકતું હતું. તમે ઇન્સ્યુલેટર બદલી નાખ્યું, તમે ગુનો ઢાંકવાની કોશિશ કરી. તમે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર આવીને પંચનામું કરે એ પહેલા શું કામ બદલ્યું? તમે ક્રાઇમ કર્યો છે અને હવે તમે રેકોર્ડિંગના નામે મને ડરાવવા નીકળ્યા છો. ઇલેક્ટ્રિકલ, અરે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર આવે તો એ નક્કી કરે ને કે આમાં જીઈબી ની ભૂલ છે, ખેડૂતની ભૂલ છે. એ નક્કી શેના આધારે થાય? ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એટલે એ જોવે ઇન્સ્યુલેટર કેવું છે, જમ્પર કેવું છે, તારની કન્ડિશન કેવી છે, પોલ કેવા છે, એ જોતો અને એ લખતો. હવે તમે ઇન્સ્યુલેટર બદલી નાખ્યું એટલે આવશે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર અને લખશે કે ઇન્સ્યુલેટર તો ખૂબ સારા છે, જમ્પર ખૂબ સારું છે, બધું જ સારું છે, આ ખેડૂત જ હાથે કરીને મરવા જ આવ્યા હતા અહીંયા. તો તમે આવો ક્રાઇમ કેમ કર્યો ભાઈ? કેમ આવો ગુનો કર્યો? જોઈ હું લેશો, માણસ મરી ગયા અને હવે તમે મને દલીલ કરો છો. તમે હું સમજો છો? રેકોર્ડિંગ કરશો એટલે બી જશો તમારાથી એમ
હા, બોલો બોલો.
તો કરવાનું છે એ કરો ને તો રેકોર્ડિંગ ન કરવા પડે. માણસ મરી ગયો, કામ કર્યું હોત ને તો માણસ ન મરે. તમારા કારણે ખેડૂતનો જીવ ગયો, માણસ મરી ગયા, તમને કોઈ એની અંદર સંવેદના કે કાંઈ એવું કાંઈ છે તમને સાહેબ? તો ઇન્સ્યુલેટર કેમ બદલી ગયા તમે? ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એ પહેલા ઇન્સ્યુલેટર બદલ્યું એટલે તમારો ઈરાદો ખરાબ છે. તમે ક્રાઇમ ઢાંકવા માંગતા હતા, તમારું ઇન્સ્યુલેટર ફોલ્ટ વાળું હતું ને એના કારણે જમ્પર પડ્યું ને એના કારણે ખેડૂત મર્યા. તમે તમારો ક્રાઇમ ઢાંકવાની કોશિશ કરી અને હવે તમે દલીલ કરશો તો તમે ઇન્સ્યુલેટર કેના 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 કેવાથી બદલ્યું? ક્રાઇમ સીન ઉપર ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે ને પંચનામું કરે એ પહેલા તમે કેવી રીતે બદલી નાખ્યું ઇન્સ્યુલેટર? ઘટના બની છે, જીઈબી નો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એ પહેલા તમે કેવી રીતે બદલ્યું? ભલે હોય અવેલેબલ, પણ તમે નીચે કેવી રીતે ઉતાર્યું? ઈ ઇલેક્ટ્રિક, અરે તો ચાલુ તો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરને કેમ નો અર્જન્ટમાં બોલાવ્યા કે હાલ ભાઈ આવીને તું તારું પંચનામું કરી લે અને પછી હું ઉતારું? હા, તો કેમ ન કર્યું એવું તમે મને કયો? હાલો, એ તમારે કરવું જોઈતું હતું ને, કેમ કે તમારે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરને અર્જન્ટ બોલાવવાનો હતો, વિડીયોગ્રાફી કરવાની હતી, પંચનામું કરવાનું હતું અને જોવાનું હતું જમ્પર કેવું છે, ઇન્સ્યુલેટર કેવું છે, પોલ કેવા છે, અર્થિંગ બરાબર અર્થિંગ હતો કે નહોતો, જોઈન્ટ બરાબર હતા કે નહોતા, એ બધું જ રેકોર્ડિંગ કરી, રેકોર્ડિંગ મતલબ પંચનામા વિગતે, અને પછી તમારે બધું બદલી નાખવાનું હતું તમને જે યોગ્ય લાગે, ઇન્સ્યુલેટર કે જોઈન્ટ કે જમ્પર બધું. તમે એડવાન્સમાં બદલ્યું મતલબ તમે ખોટું કર્યું છે, ઈરાદાપૂર્વક, આયોજનબદ્ધ રીતે, તમે તમે નિયત ખરાબ છે, ઢાંકવા માટે કર્યું છે, અને એ ક્રાઇમ તમારો ઊભો રહેવાનો છે. આ ધંધા થોડા કરવાનો હોય, માણસનો જીવ જાય પછી આવું કરવાનું? આ તો તો તમે તમે આ ઇન્સ્યુલેટર બદલ્યું, તમે જાણો છો, ભલે ફોનમાં તમે કબૂલશો નહીં, કેમ કે ભાજપના રાજમાં બધા છે ને પેધી ગયા છે, તમે બધા પેધી ગયા છો ભાજપના રાજમાં, અને હવે તમે કબૂલશો નહીં, તમારા કારણે જ ખેડૂતનો જીવ ગયો છે, એ વાત સાચી છે. અને પાછા તમે ઉપરથી તમારો ક્રાઇમ ઢાંકવા માટે બધું બદલી ગયા, નવું નાખી ગયા પાછળથી. તો બે દિવસ પહેલા નવું નાખ્યું હોત, કમ્પ્લેનનો ફોન આવ્યો ત્યારે નવું નાખ્યું હોત તો ખેડૂત મરે જ નહીં. ફોન તો બે એક દિવસ અગાઉ આવ્યો હતો. કુલ તમને બે કમ્પ્લેન મળી આ ઘટના બન્યા પહેલા, બે કમ્પ્લેન મળી બરાબર ફોલ્ટ લાઈન ઉપર, કે અહીંયા અહીંયા આગ લાગે છે અને અહીંયા સ્પાર્ક થાય છે અને અહીંયા અહીંયા આ આ જમ્પર જે છે એ સળગે છે દેશી ભાષામાં. તમને બે કમ્પ્લેન મળી, એક આગલા દિવસે ને એક સેમ ડે. પછી તમે તમે પાવર બંધ ન કર્યો, તમે એની ગંભીરતા સમજીને માણસ ન મોકલ્યો, કોઈ મરી ગયા એ પછી તમે બધું ફટાફટ થઈ ગયું. હું તમારા ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરને ફોન કરું છું ને હવે એ બધું કરીએ કાયદેસરની કાર્યવાહી. તમે શું સમજો છો, ભાજપના કારણે તમે બધા આવી વાતો કરશો? તો હા, તો માણસ માટે તમે કેમ બદલી નાખ્યું મારા સાહેબ? કયો હાલો, તો તમે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરને કેમ ન બોલાવ્યો અર્જન્ટમાં? તમારી ડ્યુટી હતી, ડી છો. હા હા, પણ વ્યક્તિ માટે તમને સંવેદના હોત સાહેબ, વ્યક્તિ માટે તમને વ્યક્તિ માટે તમને સંવેદના હોત તો તમે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરને બોલાવીને પંચનામું કરાવ્યું હોત અને ખરેખર વીજળી વિભાગનો કોઈ ફોલ્ટ છે એને રેકોર્ડ ઉપર લાવવાની કોશિશ કરી હોત. એના બદલે તમે તો રેકોર્ડ ઉપર કશું જ ભૂલ ન આવે એવું ધંધો કર્યો છે. રેકોર્ડ ઉપર તમે ક્લિયર આવો. હા, અરે સાહેબ, પણ હું કામ પણ ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર સરકારે હું કામ રાખ્યા છે? તમે તો એન્જિનિયર છો. આ સીધી જવાબદારી ઇન્સ્પેક્ટરની છે. ઇલેક્ટ્રિસિટી સેફ્ટી રૂલ્સ જે છે સરકારના, લગભગ બે હજાર ત્રણના ક્યારના છે, એ પ્રમાણેનું પાલન કરાવવાની જવાબદારી કોની છે? ઇન્સ્પેક્ટરની. અર્થિંગ હતો કે નહોતો એ કોણ નક્કી કરે? ઇન્સ્પેક્ટર. જમ્પર બરાબર હતા કે નહોતા, ટીસી બરાબર હતું કે નહોતું, પાવર પાવર પાવરનો કેટલો બધો લોડ કેટલો હતો ને કે માનો સ્પાર્ક થયું તો લોડ ઓવરલોડેડ હતું કે નહોતું, એ કોણ નક્કી કરે? ઇન્સ્પેક્ટર. બધું જ ઇન્સ્પેક્ટર નક્કી કરે. ફોટા ઉપરથી કેમ ખબર પડશે કે લોડ કેટલો હતો લાઈનમાં? અરે સાહેબ, એ તો બધું છે, પણ ખોટું થઈ ગયું છે અને તમે તમે ખોટું કર્યું છે સાહેબ, એટલી જ વાત છે. એટલે થોડોક થોડોક ભગવાનનો ડર રાખો, સમજ્યા? માણસ, હા, તો તો એ દુઃખ છે તો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એ પેલા તમે બધું હગે વગે કર્યું, એ ખોટું છે કે નથી એમ કયો મને. તો શું કરવાનું એનું? હવે તમે આમને પૂરું વળતર અપાવશો? બીજું તમે એમ કીધું કે લાખ રૂપિયા પહેલા આવે ને પછી ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે, બરાબર? લાખ રૂપિયા એટલે તમે વચગાળાનું સહાય ચૂકવી, બરાબર? વચગાળાનું સહાય ચૂકવ્યા પછી અને પછી તમારે ઇન્સ્પેક્ટર આવે, એ એમ કે ભાઈ ના ના, આમાં કઈ વીજળી વિભાગનો ફોલ્ટ નથી, ખેડૂત જ પોતે જ આત્મહત્યા કરવા આવ્યા એવું કે, એટલે પાછળના રૂપિયા મળવાના નથી. તો તમે કેમ એમ ખેડૂતને નથી કહેતા કે ભાઈ અમારો ફોલ્ટ તો હવે આમાં આવશે ને, એટલે લાખ રૂપિયા આપીને ખેડૂતની કિંમત નક્કી કરી નાખી તમે? તો તો તમે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે અને એનું ઓફિશિયલ પંચનામું થાય અને ખેડૂતને યોગ્ય વળતર મળે, જે ઘટના દુર્ઘટના બની એનું ભલે માણસના જીવની કિંમત નથી, પણ કંઈ નહીં, આશ્વાસન પેટે જે મળે એ એવા કોશિશ તમે નથી કરી. તમે એ કોશિશ નથી કરી અને ચાર પાંચ લાખ રૂપિયા મળે, તમે તો પાંચ લાખ ન મળે એવી કોશિશ કરી છે.
તો તમે ઇલેક્ટ્રિકલ ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર આવે ત્યાં સુધી રાહ ન જોઈ અથવા એને જાણ નથી કરી, ઓફિશિયલ કોમ્યુનિકેશન નહીં હોય, તમે પત્ર લખ્યો હોય કે ઈમેલ કર્યો હોય કે ઈ સરકારમાં નાખ્યું હોય કે ભાઈ અહીંયા આટલી જલ્દી છે, અર્જન્ટ આવો અને તમારા પંચનામું ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરની રૂબરૂ કરો, એવી તમારે કોઈ રેકર્ડ નહીં હોય તમારી પાસે. અને હું ઇન્સ્પેક્ટરને ફોન કરીશ કે આ ધંધા થયા છે, હવે તમે કરજો પંચનામું ખોટું, એટલે હું તમને ગોતું પછી હાઈકોર્ટમાં કરીશ. હમણાં ઇન્સ્પેક્ટરને કહું આ હું ધંધા છે થઈ ગયા પછી. એટલે તમે હવે આમાં શું રસ્તો કાઢી શકશો કયો મને? હમ અને આ બે ફોલ્ટ લખાવ્યા પછી તે આની ઉપર ધ્યાન ન આપવામાં આવ્યું, એ બેદરકારીની શું સજા? હમ હમ હા, મારો જ નંબર છે ઓરિજિનલ. સારું, વાંધો નહીં, હાલો. હાજી હા, કે ક્રાઇમ સીન નામનો શબ્દ તમે સાંભળ્યો છે. ક્રાઇમ સીનને આપણે ડિસ્ટર્બ કરી શકીએ કે ન કરી શકીએ? વીજળી વિભાગવાળાએ એના નિયમમાં એવું આવે છે કે કોઈ ઘટના આવી ઇલેક્ટ્રિસિટીને કારણે બને તો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર નામનો એક વ્યક્તિ આવે જેણે ક્રાઇમ સીનનું પંચનામું વીજળી વિભાગ તરફથી કરવાનું હોય.
એ કરીને આમાં દેશે ને ભાઈ,
નહીં પણ સાંભળો ને, સાંભળો, દેશ અત્યારે દોઢ મહિને થોડું હોય. સાંભળો પેલા, ના ના સાંભળો સાંભળો, ના ના એવી વાત નથી, ખોટી વાત છે, સાંભળો.
એ બનાવ કાલનો છે ને,
ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર છે એ સરકારનો ઓફિશિયલ વ્યક્તિ છે કે જેણે આવી કોઈ વીજળી દુર્ઘટના બને ત્યાં સ્થળ ઉપર જવું તાત્કાલિક વહેલામાં વહેલી તકે પંચનામું કરવું અને જોવું કે ખરેખર શું બન્યું છે. કેમ કે એ સરકારનો એવો માણસ છે કે જેને વીજળી વિભાગની બધી ટેકનિકાલિટીમાં ખબર પડે છે, લોડ કેટલો, તાર કેટલા.
પણ એ બરોબર છે, બધી વાત તમારી સાચી. તમે મને એક લેખિતમાં આપી દો કે આની આટલી આટલી ભૂલ છે, અમે એની બધા મુદ્દા તપાસ કરી લેશું.
આપો ને પેલા સાંભળી તો લો તમે. ભાઈ બેન કોઈ તપાસ કરવા નથી, બધું જાણીએ છે કઈ.
બધા મુદ્દાની અમે તપાસ કરી લેશું, કરી જ લેશું.
તમે હવે બેન હવે ના સાંભળો, તમે સાંભળતા નથી, તપાસ એ શું કરવાના?
પછી તમને અહીંયાનો અહેવાલ આપશું કે ભાઈ આની ભૂલ છે, આના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થશે.
તમે સાંભળવાય તૈયાર નથી મારી વાત.
સાંભળશું ને, તમે લિખિતમાં આપો એટલે અમે તપાસ ચાલુ કરીએ.
તમે ધારાસભ્ય હારે આટલી દલીલ કરો છો, સાંભળવા તૈયાર નથી. તમે ધારાસભ્યની વાત, તમે ધારાસભ્યની વાત સાંભળવા તૈયાર નથી, તપાસ શું કરશો તમે?
દલીલનો પ્રશ્ન જ નથી, આ દલીલનો પ્રશ્ન જ નથી. તપાસ તો ચાલુ જ છે ને, હજી એક દિવસ થયો, એક દિવસ થયો.
તમે બેન વાત સાંભળવા તૈયાર નથી ધારાસભ્યની, ધારાસભ્યની ચર્ચા સાંભળવા તૈયાર નથી.
હા, પછી આગળ બોલો, હાલો આગળ બોલો.
આ તો સાંભળો પેલા આખી વાતને સમજો. બધું તપાસ તપાસ અરજી અરજી અમે જાણીએ જ છીએ, મેં પોલીસમાં નોકરી કરી કેવી તપાસો થાય છે એ બધું અમે જાણીએ જ છીએ. કોઈ એ અમારા આ અમારા ખેડૂતો અભણ છે, હું થોડો અભણ છું.
જોઈએ છે ને. હા બિલકુલ.
ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે કોઈ વીજળીની ઘટના બને એટલે તાત્કાલિક વહેલામાં વહેલી તકે ત્યાં જવું જોઈએ અને પંચનામું કરવું જોઈએ અને લખવું જોઈએ કે આમાં શું શું ફોલ્ટ હતો. અત્યારે શું થયું કે આ ઘટનાને ચોવીસ કલાક ઉપર થવા આવ્યા, ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર હજુ સ્થળ ઉપર આવેલ નથી, પંચનામું ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે કર્યું નથી. બીજી વાત કે વીજળી વિભાગે ત્યાં બધું બધું નવું નાખી દીધું, જે કાંઈ બધું ફોલ્ટ વાળું હતું ને જેના કારણે આ ઘટના બની એ તો એણે નવું નાખી દીધું. હવે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવશે, પંચનામું કરશે એટલે જોશે કે આમાં તો બધું નવું છે, મસ્ત છે, કંઈ પ્રોબ્લેમ અમારી તરફથી નથી, ખેડૂત જ આત્મહત્યા કરવા આવ્યા હતા એવું પંચનામું કરશે, તમને આપી દેશે. એટલે તમે અમને કાયદો શીખવાડશો કે ભાઈ ખેડૂતની જ ભૂલ છે, આ તો બધું નવું છે બધા.
ના, એ તો ભાઈ તમે કહો છો ને બે ત્રણ કમ્પ્લેન લખાવી છે, આગલે દિવસે લખાવી, સવારે લખાવી, તો સીડીઆર મળશે ને એમાંથી કમ્પ્લેન લખાવી
હા, સીડીઆર ની વાત જ નથી. તમે એનું ફોલ્ટ રજિસ્ટર મંગાવો, કેમ નથી મગાવતા?
આવશે જ. હા, પણ આવશે ને, એ જ વાત છે, પણ તપાસ ચાલુ છે, મંગાવશો જ ને અમે.
વીજળી વિભાગ પાસે રજિસ્ટર હે? તપાસ તો ગુનો જ દાખલ નથી થયો છે, એની તપાસ ચાલુ છે.
આ એડી ચાલુ છે ને, એડીમાં એડીની
એડી ગુનો થોડો, F I R કોને કહેવાય?
F I R પણ અમને પ્રાથમિક તપાસમાં એવું લાગશે કે ભાઈ આ કર્મચારીની ભૂલ છે.
એ તો બેન અમારો અમે અમે વાંકમાં આવીએ ત્યારે પ્રાથમિક તપાસ કરો છો?
બધાની કરીએ છીએ. સરકારી કર્મચારી હોય, સરકારી કર્મચારી હોય,
જનતા ફોલ્ટમાં આવે તો તો કોઈ પ્રાથમિક તપાસ નહીં, જેલમાં પૂરજો ને કેટલી તો કલમો લગાડી દો છો જનતા ફોલ્ટમાં આવે.
સરકારી કર્મચારી વિરુદ્ધ આવે એટલે અમારે પ્રાથમિક અહેવાલ.
સરકારી કર્મચારીની તો બેન ખાતાકીય બેદરકારી હોય ને તોની વાત છે, આ તો એની બેદરકારી, માણસ મરી ગયો છે, તમે પરિપત્ર લઈને આવ્યા માણસના, હે
કોગ્નિઝેબલ ગુનો છે ભાઈ, કોગ્નિઝેબલ ગુના હોય કે કોઈ પણ હોય એમાં પહેલા પ્રાથમિક તપાસ કરવાની હોય છે.
તો બેન હવે એ કોગની આ તો તપાસ કરો, હાલો રજિસ્ટર મંગાવો.
હા, એ જ ને, એટલે અમને ટાઈમ આપો તપાસ કરવાનો ભાઈ.
તો ફોલ્ટ રજિસ્ટર, એનું ફોલ્ટ કેમ કેમ માણસ મરી ગયો એની કોઈ કદર ખરી?
અત્યારે અત્યારે હું જઈશ ત્યાં મંગાવું ને, લેખિત લેખિત રિપોર્ટ આપો, હું લેખિત રિપોર્ટ લઈ અને તપાસ તો કરીશ ને ભાઈ એનો.
તો એનું રજિસ્ટર મંગાવો.
હા, મંગાવશું ને, એ જ કરીએ છીએ.
કોનું? કયું? પણ તમે તો આજ જવાબ દઈને વહી જાઓ, તમે તો અહીંના પીઆઈ નથી.
બીજી કમ્પ્લેન રજિસ્ટર, કમ્પ્લેન રજિસ્ટર પણ હું હું ચાર્જ અત્યારે મારી પાસે ચાર્જ છે ને, જે ત્યાં આવશે એને ચાર્જમાં આપે ને કે અમે એટલું એટલું કરેલું છે અને આગળનું કર, મને આપો, આપી દો, લાવો લખી આપી દો.
તો લખો, હાલો અમે લખાવીએ, મુદ્દા લખો. નહીં તમે લખો ને, આપી નથી દેવાના, લખો તો તમે લખો, નથી લખતા આવડતું અમને લખતા, તમે લખો, તમારે લખવાની ડ્યુટી છે.
પણ મને લેખિત અરજી આપો, તમારે જે જે મુદ્દાની તપાસ કરવી તો તો કઈ વાત તો અમે કરશું, બેસો હાલો અમે લખી લેશું, અમે લખશું ને ભાઈ, તમારી રીતે અમે લખશું, તમે નહીં લખાવો તો.
ના ના એ લખવું જ પડશે, એમ થોડું હોય. તમારી રીતે નહીં, અમે લખાવીએ લખવાનું છે, તમારી રીતે થોડું લખવાનું.
તમે મને અરજીમાં લેખિત આપો છો ભાઈ?
તમે લખાવો, હું અરજી લખાવી લખી લો, અરજી લખો, હું લખાવું અરજી.
તમારે કોઈ તમે લખાવો ભાઈ, લખો, આપો મને લખિત.
હું પોલીસે લખી લેવાની ફરજ છે કે નહીં સીઆરપીસી પ્રમાણે, બીએનએસએસ પ્રમાણે?
ભાઈ આ ગુનો દાખલ કરું તો લખી લેવાની છે, બાકી તમે અરજી આપો, અરજીના કામે હું તપાસ કરીશ,
એવું ના હોય. તમે તમારું તો આખું વલણ જ તે બરાબર નથી, શું તપાસ કરશો તમે?
એ થઈ જશે બધું.
ભાઈ ઓલા જેવી આવ્યા હતા ને સીન શોટ કરવા ફોન કરો એને, અહીંના ધારાસભ્ય જેવી કાકડી આવ્યા હતા ને કલર કરવા ફોન કરો, કયો પીઆઈ ને કે કે આ ભાઈ આ તમે નથી માનતા એમ કરો ભાઈ ફોન, હું સામું જોઈ રહ્યા છો? કરો જેવીન ફોન, ચાર જણા ફોટો પડાવવા આવ્યા હતા તો કરો ફોન અહીંયા પોલીસ સ્ટેશને. ફોટા પડાવવા તો આવી ગયા બધા. ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એ પેલા થાંભલા ઉપર બધું બદલી નાખ્યું, પંચનામું થાય પેલા.
એની તપાસ થશે ને ભાઈ.
શું બેન તપાસ થાય?
જે તે ટાઈમે ફોટોગ્રાફી વિડીયોગ્રાફી નહીં કરી હોય કોઈએ, કરેલી જ હોય.
પણ પંચનામા પેલા બદલી નાખ્યું,
પંચનામું બનાવ બન્યો ત્યારે નહીં કરી હોય. આટલા બધા મીડિયા વાળા છે, અત્યારે થયું છે તો બીજાએ તો કોઈ કરેલ હશે ને, જૂનું હશે તો ખરી તમારી પાસે.
ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે નથી કર્યું, ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે નથી કર્યું. બેન જેને કરવાનું એને કરવાનું હોય ને, ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરનું પંચનામું.
તમે એવું કહો છો કે ભાઈ તાર બદલી ગયા તો જૂના બતાવશે ને આપણે રેકોર્ડ?
પણ ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરની હાજરીમાં પંચનામું થવું જોઈએ, એ તો આવ્યો જ નથી હજુ.
એટલે આવશે ને, અમે લખીએ છીએ ને, લખીએ છીએ કે ભાઈ એની જવાબદારી છે, એની બેદરકારી હશે તો એ આપશે.
એવું થોડું હોય. ક્યાં ક્યાં લખ્યું તમે? એની નો જ હોય બેન, સરકારના માણસની થોડી ભૂલ થાય, અમે બધા ભૂલ કરવા એ થોડા કરે ભૂલ.
ભાઈ આવે બધાની બધાની આવે એવું થોડું છે ભાઈ, બધાની બધાની ભૂલ હોય તો ભૂલ હોય તો ગુનો દાખલ થાય.
તમે તો મહાન મહાન માણસો બધા, સરકારી માણસો બહુ મહાન છે, એની ભૂલ જ ન હોય. કોઈ દી થયો છે?
હા, ઘણા ના થયા છે, શું નથી થયા,
આ જેવી ફોન નથી ઉપાડતા
લગાવો જેવીન ફોન, બધા લગાવો, એમ કે ફોટો પાડાવવા બહુ આવ્યા હતા ગામમાં.
બધા, ફોન લગાવો જેવી.
અમે હવે પરિપત્ર ના આન તેન સાહેબ તમે આ બધું કાઢી આવ્યા, સરકારી માણસ આવ્યો એટલે માણસ અમારો માણસ મરી ગયો એનું કાંઈ નહીં, અને કઈ તપાસ થઈ?
એના માટે તપાસ થાય છે ને, પીએમ છે, એફએસએલ આવશે.
પરીક્ષણ આવશે, પીજીવીસીએલ નું પરીક્ષણ આવશે.
પંચનામું તો બેન બેન પંચનામું તો ઇન્સ્પેક્ટર નથી આવ્યો, કયું એફએસએલ માં જશે?
એ કરશે ને, નહીં કરે તેની ભૂલ છે તો સ્વીકારશે.
એ મીડિયા વાળાને હાલવા દેજો.
હાલો આવી આવો આગળ.
ચાલો તો હું લખીને આપું છું ભાઈ. આપણે હાલો રાઈટર આપણે તૈયાર કરો.
લખીને તમારે લખી લેવું પડશે. હા કરો, હાલો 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 આવો.
અમે અમારી તપાસ ચાલુ કરીએ છીએ, બરોબર?
બીજો ડોઝ માર્યો.
તો એનો ચોપડો મગાવો, જીબી નો ફોલ્ટ અમે લખાયો.
એ કરીએ છીએ ભાઈ, એ કરીએ છીએ, પણ એની કમ્પ્લેન રજિસ્ટર મંગાવશું ને, હમણાં મંગાવશું.
એમ નહીં તો આપણે ફોન લગાવ્યો, ફોન ક્યારે મગાવશો? હા તો મગાવો, હાલો અમે બેઠા છીએ અહીંયા, મગાવો એટલે જોઈ.
હા હા, તમે બેસો બેસો, અમે લઈ રિપોર્ટ આપી દઈએ એમનો.
હા ઓકે, હાલો રિપોર્ટ આપી દો, કમ્પ્લેન રજિસ્ટર મગાવો.
ચાલો લેશું.
અમે ફોલ્ટમાં આવીએ ત્યારે તો કોઈ તપાસ ફોલ્ટ પ્રાથમિક નથી થતી.
કોણ ફોલ્ટમાં બધાની થાય જ છે,
જનતા ફોલ્ટમાં આવે ત્યારે તો તમે બહુ બધી કાર્યવાહી કરો છો.
કોઈ એવું એવું કઈ નથી.
સરકારી માણસ વાંકમાં આવે તો તપાસ કરી
બોલાવું રાઈટ. હા હારું, અમને કામ કરવા દે, બોલાવું રાઈટ. ચાલો, આ પેન યાદી લખો પીજીવીસીએલ ને એના જાણ કરો.
હમ માં તો કઈ નહીં આવે, અમારી ભૂલ આવશે.
અમે તો એને આપી, અમારે જે કરવાનું છે અમે આપી દઈશું.
આ કાકા જ આત્મહત્યા કરવા ગયા હતા ને એવો રિપોર્ટ આવશે. રિપોર્ટ તો એવો જ આવવાનો છે. બેન આપણે બધા થોડું થોડું ભગવાનથી ડરીએ ને એવી મારી આશા છે. ભગવાનથી, અમારાથી ના ડરો,
પણ અમે ડરતા ડરવાનો પ્રશ્ન નથી, અમારે તપાસનું કામ છે.
ભગવાનથી. અમે અમે તો કોઈ એવા ડરામણા માણસો નથી.
મારે તો આ તપાસનું કામ છે, માહિતી તો માંગવી ને મારે. એમનેમ તો એમનેમ તો હું નહીં કરી દઉં.
ક્યાં માહિતી માંગી? અમે ફરિયાદ એફઆઈઆર તો લખતા નથી તમે.
એફઆઈઆર પ્રાથમિક તપાસ કરું પછી ડાયરેક્ટ તો હું ન કરી નાખું. આ જીઆર છે, એની એડી દાખલ કરી છે ને એની તપાસ ચાલુ છે ને, એની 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 તપાસ ચાલુ છે ને.
માણસ મરી ગયો છે કે નથી મર્યો? હા તો એફઆઈઆર ક્યાં? માણસ મરી ગયો એની જીવતો હોય તમે લઈ આવો, હાલો તો અમે એને ઘરે લઈ. તમે માણસ મરી ગયો ને હજુ પ્રાથમિક તપાસ, મરી ગયાની પ્રાથમિક તપાસ એડી નહીં, એફઆઈઆર નથી થઈ, એફઆઈઆર નથી થઈ.
અરે એની એડી દાખલ કરી છે, એની એની તપાસ ચાલુ છે ભાઈ. એફઆઈઆર માં ક્ષતિ આવશે એટલે કરી દેશું એની.
નહીં આવે, નહીં આવે તો તો આત્મહત્યા કરવા ગયો એવો જ રિપોર્ટ આવે, ક્ષતિ નો આવે એમાં.
એવું તો કોણ કહે છે નહીં આવે? આવે, હા, ઘણા જગ્યાએ આવી છે ભાઈ, અને ઘણા ગુના દાખલ થયા છે.
કોઈ દી આવી છે? તમે તો માણસ મરી ગયો થોડુંક મેડમ, આપણે ભગવાનથી બધા થોડું થોડું ડરીએ ને એવી મારી લાગણી છે. ભગવાનનો ડર રાખીએ.
થઈ ગયું છે. ભાઈ તો બોલાવો, ચાલુ કરવાનું. આપી દો, પેલા આપી દો.
તમે એક તો પ્રોસેસ સાંભળવા માંગતા નથી. હું તમને પ્રોસેસ કહું, હું વાંચીને આવ્યો છું એટલે કહું. એટલે પોલીસ સ્ટેશનમાં કોઈ ક્રાઇમ બન્યો હોય તો પંચનામું કોની રૂબરૂમાં ગણાય? કોન્સ્ટેબલ કે ઓછામાં ઓછું એકો?
દેખો,
એકો જ હોય ને, કોન્સ્ટેબલ રૂબરૂ પંચનામું હાલતું નથી. એમ ઇલેક્ટ્રિકમાં કોઈ ઘટના બને ને તો ઇન્સ્પેક્ટરની રૂબરૂ પંચનામું હોવું જોઈએ.
એ જ વાત છે ને. એને કર્યું કે ન કર્યું આપશે ને ખુલાસો ભાઈ, ન કર્યું તો આપશે ને ખુલાસો.
મન ખબર છે, પણ તો તમે તપાસમાં લ્યો તો ખરા, મોગો કે ભાઈ એને ક્રાઇમ સીન બદલી નાખ્યો. હું તમને એ જ કહેવા માંગુ છું, ત્યાં બધું ચેન્જ કરી નાખ્યું.
એ પેલાના વિડીયો ન હોય ભાઈ, હોય એ પેલાનું હોય જ ને.
બેન વિડીયો હાલે જ નહીં, પંચનામું હોય. અરે પણ આપણે તો પંચનામું,
અને તમારા કમ્પ્લેનર છે ને, કમ્પ્લેન લખાવી છે ને, બે વાર કોલ કર્યો છે ને, તમે નતો કહેતા બે વાર કોલ કર્યો છે, એના સીડીઆર નહીં આવે, એનું રજિસ્ટર નહીં આવે, એનું કમ્પ્લેન નંબર લખાવ્યા હોય, કમ્પ્લેન નંબર લીધા હોય, એમને ફોન કરી દે તો એ અમારે જોવું તો
હા તો એના રજિસ્ટર કેમ ન મગાવે? સીડીઆર ની વાત જ નથી, રજિસ્ટર મગાવવાની.
કમ્પ્લેન નંબર નથી
પડે ને.
એમ
તો પછી
આપતા, ફોન કરો ને.
ઈ
એના કમ્પ્લેન નંબર
હા તો
ભાઈ જ ઓફ થઈ ગયા છે બેન, જેને કમ્પ્લેન
એ હોય ને,
એ ભાઈ ઓફ થઈ ગયો.
કરી એ ભાઈ ઓફ થઈ ગયા
પણ
ના ના એ નતા.
છે.
કમ્પ્લેન નંબર તો હોય ને.
ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર, બે મુદ્દા સમજો. ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એ પહેલા ક્રાઇમ સીન બદલી નાખ્યો છે, નવા બધું સામાન નાખી દીધો અને પંચનામું કર્યું નથી, એ તો ગુનો છે. ફોટા તો પછીની વાત છે, પેલા તો વગર પંચનામે હું
પણ એ અમને આપશે તો ખરી કે અમે આમ કર્યું છે, નથી કર્યું, તો તપાસમાં તો આવશે ને.
હા તો એ તમે પૂછ્યા વગર આપશે?
એ તો કરીએ છીએ ને ભાઈ, એ જ કરીએ છીએ, એ જ કરશું.
હા તો હાલો પૂછો.
એનો ટાઈમ એ જવાબ આપશે. આમ બેસવાથી તો કઈ નથી થવાનું, કામ તો કરવા દો અમને.
ના એમાં ક્યાં ના છે, પણ કામ જ કરાવવા માટે અમે કીધું કહેવા જ આવે છે કામ કરો એમ.
ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર રૂબરૂનું પંચનામું કરેલું હોય તો રજૂ કરો.
આપી દઉં છું.
પહેલી વાત, ફોલ્ટ રજિસ્ટરને આ તારીખમાં ઈ વીસ વીસ હજારને લગતા જેટલા ફોલ્ટ આવે ફોલ્ટ રજૂ કરો. અને બાકી જે બે નંબર પરથી ફોન થયા એના સીડીઆર માં. તો આમાં છે ને ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર નહીં આવે, તો અહીંયા આવશે કે તમારા જવાબદાર જવાબદાર કર્મચારી અથવા અધિકારી, પબ્લિક અધિકારી. હવે એમાં એમ લખો, આ બનાવની અમોને જાણ થયા બાદ અમોને જાણ થયા બાદ થયા થયા બાદ
ના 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 ના, કાંતિભાઈ, પાણી પીવું લ્યો.
અંગે અંગેની અંગેની કાયદેસરની જવાબદારી, બરાબર, કાયદેસરની જવાબદારી સંભાળતા આપના લખી નાખો, તમારા બદલે આપના જવાબ, આપના જવાબદાર શબ્દ કાઢી નાખો, આપના અધિકારી તપાસ બનાવ બનાવ પછી.
એ તો અમે ભળી થઈ ગયા.
અરે પણ હું તમને શીખવા ઈ જ કહું છું, આસાન થઈ જાય, ઉભા રહેવા. અરે હેલો થઈ જાય.
ડાયરેક્ટ ખેંચવાનું હોય, વ્યૂમાં જાઓ ને એટલે.
મોબાઈલ નંબર ફોન કર્યો તે ફોલ્ટ ફોલ્ટમાં ફોન કર્યો તે નંબર કોનો? એનો નંબર શું છે ભાઈ? એ સાંભળો, આ કોને એનો દેવસનભાઈ એમાંથી કર્યો હતો કઈ તારીખે? અને બીજા કોને કર્યો હતો?
સેમ ડે કર્યો તો.
આગલા દિવસે કોને કર્યો હતો?
બનાવ બન્યા પહેલા.
દેવસન દાદા પોતે. સેમ ડે કોને કર્યો હતો?
ચલાલા શહેર પોલીસ સ્ટેશનમાંથી, ચલાલા પોલીસ સ્ટેશનમાંથી ગોપાલભાઈ ઇટાલિયા બસ હવે વિદાય લઈ રહ્યા છે. આ જુઓ ગાડી, ગાડીમાં ગોપાલભાઈ ઇટાલિયા છે. તો નજીકથી જુઓ.